જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન. અહીં રાજકોટમાં જે 150 ફૂટ રિંગ રોડ કહેવાય છે અને અહીં જે આંબેડકર સર્કલ આવેલું છે તે જગ્યા ઉપર હું આજે પહોંચ્યો છું. ત્યારે અહીં જે મહામાનવ યુગધર બોધિસત્વ બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમા છે એ તમે જોઈ શકો છો કે જે પૃથ્વીનો ગોળો બનાવેલો છે અને એની ઉપર બાબા સાહેબ આંબેડકર ઊભા છે. કે રાજકોટની અંદર આવા દ્રશ્યો જોવા મળે છે. અહીં કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા, ભારતનું બંધારણ એવો મોટું પુસ્તક પણ અહીં લગાવેલું છે અને બાજુમાં અશોક સ્તંભ કે જે ચાર સિંહોવાળી આકૃતિ હોય છે અને જે સિંહો પોતાની જે પીઠો હોય છે એ પીઠો એકબીજા સાથે અથડાઈ અને બેસેલા હોય છે, તો એવી આકૃતિ પણ અહીં જોવા મળે છે. તો આ હજારો વર્ષો પહેલાંનો આપણો આ ઇતિહાસ છે, આ ગૌરવશાળી ઇતિહાસ છે જે સમ્રાટ અશોકે આ ભારતને પ્રબુદ્ધ ભારત બનાવ્યું હતું, બૌદ્ધમય ભારત બનાવ્યું હતું. તો અહીં આંબેડકર સર્કલ રાજકોટ ખાતે આપણે એ પણ જોઈ શકીએ છીએ કે જે અશોક ચક્ર છે એ ખૂબ જ મોટું જે અહીં લગાવવામાં આવ્યું છે અને એ પણ તમે જોઈ શકો છો કે અશોક ચક્ર જે વાદળી કલરમાં અહીં સ્થાપિત કરવામાં આવ્યું છે. તો સૌ રાજકોટના તથા આ વિસ્તારના જે ભીમ સૈનિકો છે, જે ધર્મબંધુઓ છે, જે ભીમ પ્રેમી તથા સામાજિક અગ્રણીઓ છે, એમને હું ખૂબ ખૂબ સાધુવાદ આપું છું, ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. તો મિત્રો, જે બાબા સાહેબ આંબેડકરે કહ્યું છે કે જે સમાજ પોતાનો ઇતિહાસ નથી જાણતો એ સમાજ ક્યારેય પોતાનો ઇતિહાસ નથી બનાવી શકતો. તો મિત્રો, આ બહુ મોટી વાત કહેવાય અને અહીંથી હું આ વાત કરી રહ્યો છું. તો હું વેદ ગોવર્ધનરાય બૌદ્ધ ભીમ કી આવાઝ યુટ્યુબ ચેનલમાં આપ સૌ દર્શકોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, તમને આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો અને તમને આ ભીમ કી આવાઝ યૂટ્યુબ ચેનલ પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો બાબા સાહેબ આંબેડકરે 14 ઓક્ટોબર 1956ના દિવસે જે દુનિયાની મહાન ધાર્મિક ક્રાંતિ કરી હતી અને કહ્યું હતું કે મેં સંપૂર્ણ ભારત કો બૌદ્ધમય બનાવુંગા. તો હવે એ બાબા સાહેબ આંબેડકરનું જે સપનું હતું એના માટે યુવાનોએ, વડીલોએ આગળ આવવું પડશે અને આપણે આ વાત કરવી પડશે. બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે જે ધર્મ આપણને અવસર આપતો હોય એવા ધર્મ માટે આપણે જીવ દેવા પણ તૈયાર છીએ, પણ જે ધર્મ આપણી પરવા જ ન કરતો હોય તો એવા ધર્મની પરવા આપણે શા માટે કરવી જોઈએ? તો મિત્રો, આપણે આ વાત સમજવી જોઈએ. સામાજિક ક્રાંતિ, ધાર્મિક ક્રાંતિ તથા રાજનીતિક ક્રાંતિ. તો દુનિયાના જે મહાન તજજ્ઞો, જે વિદ્વાનો થઈ ગયા એમાં બાબા સાહેબ આંબેડકર એ અલગ તરી આવે છે, કારણ કે બાબા સાહેબ આંબેડકરે એ સામાજિક ક્રાંતિના પણ પ્રણેતા છે, તો સાથે સાથે ધાર્મિક ક્રાંતિના પણ પ્રણેતા છે. ની સાથે સાથે બાબા સાહેબ આંબેડકર એ રાજનીતિક ક્રાંતિના પણ પ્રણેતા છે. એટલે બાબા સાહેબ આંબેડકરે કહ્યું હતું કે જાઓ અપને ઘર કી દીવારો પે લીખ દો, હમ ઇસ દેશ કે શાસક હૈ, હમ ઇસ દેશ કે મૂળ નિવાસી હૈ. તો મિત્રો, આ વાત સમજવાની જરૂર છે કે બાબા સાહેબ આંબેડકરે આપણને શા માટે આવું કહ્યું હતું અને એ સંદેશની અંદર શું છુપાયેલું છે. તો મિત્રો, બાબા સાહેબ આંબેડકરે તથાગત બુદ્ધને પોતાના આદર્શ જણાવ્યા છે, મહાત્મા જ્યોતિબા ફૂલેને પોતાના આદર્શ જણાવ્યા છે અને સંત કબીરને પોતાના આદર્શ ગણાવ્યા છે. તો મિત્રો, અહીં જે આંબેડકર સર્કલ, આંબેડકર નગર જે રાજકોટ ખાતે 150 ફૂટ રિંગ રોડ કહેવાય છે, ત્યાંથી આપ આવા દ્રશ્યો જોઈ રહ્યા છો. તો મિત્રો, જે જ્યોતિબા ફૂલેએ કહ્યું હતું કે વિદ્યાબિન મતિ ગઈ, મતિબિન નીતિ ગઈ, નીતિબિન ધન ગયા, ધનબિન શૂદ્રો પતિત હુએ. તો શૂદ્રોની સાથે આવડો મોટો અનર્થ થયો, એનું કારણ માત્ર અવિદ્યા હતી. અવિદ્યાના કારણે આ સમાજ સાથે આવડો મોટો અન્યાય થયો હતો. અને મહાત્મા જ્યોતિબા ફૂલેને બાબા સાહેબ આંબેડકરે પોતાના આદર્શ ગણાવ્યા અને કહ્યું કે જો જ્યોતિબા ફૂલેએ કંઈ ન કર્યું હોત તો આ સમાજ માટે હું પણ કંઈ કરી શકવાનો ન હતો. અને બાબા સાહેબ આંબેડકરના ત્રીજા ગુરુ એટલે કે જે સંત કબીર હતા, એમણે પણ કહ્યું હતું કે જાતિ ના પૂછો સાધુ કી, પૂછ લીજીએ જ્ઞાન, મોલ કરો તલવાર કા પડા રહે દો મ્યાન. તો એટલે જે આ વાત હતી એ મહાત્મા જ્યોતિબા ફૂલે પણ એ કહ્યું હતું, શિક્ષા કા અભાવ જ્ઞાન કા અભાવ લાતા હૈ. તો મિત્રો, અહીં બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમા છે એ તમે જોઈ શકો છો રાજકોટની અંદર. અને હું ફરીવાર સૌ ભીમ સૈનિકોને, સૌ સામાજિક અગ્રણી વડીલોને ખૂબ ખૂબ સાધુવાદ પાઠવું છું અને એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે તમે અહીં આંબેડકર સર્કલ ખાતે લીલા ઝંડા, પંચશીલ ધ્વજની સાથે સાથે આપણે એવું ઘણું બધું સાહિત્ય જોઈ શકીએ છીએ કે અહીં જે ડિસ્પ્લે ઉપર પણ બાબા સાહેબના જે સૂત્રો છે એવા સૂત્રો પણ વાંચી શકાય છે કે એની અંદર કે શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો. તો આ વાત આપણે સમજવાની જરૂર છે. તો સૌ મિત્રોને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન.